આપણે જશું હવે જોગણીમાના મંદિરે. આપણે જશું આ જોગણીમાના મંદિરે. ગોમખેડાની જોગણી છે. ઓના કોઈ જુઠ્ઠા સોગન પણ ખાતું નથી કે કોઈ ઓના જુઠ્ઠા સમ પણ ખાતું નથી. જોગણીમાનું બહુ સાચે તારો કામ કરી નાખે છે. ખાલી મનમાં વિશ્વાસ હોવો જોઈએ કે જોગણીમાં આપણું આટલું કામ કરી નાખશે તો પૂરેપૂરો કામ કરી નાખું. જોગણીમાનું મંદિર બતાવશું અંદર જઈને. આ અંદરનો રસ્તો છે, ઠેઠ પૂરો અંદર જઈને મંદિર મંદિર બધું બતાવશું. રોમાપીરનું પણ મંદિર છે, રોમાપીરનું પણ મંદિર છે. પૂરેપૂરો હું તમને વિડીયો બતાવીશ. મારા હાથે લગ્યા રહેજો ને વિડીયો પૂરો જોજો.
ને કે એની માં વાળ ને એવો વિડીયો બનાવું. હાઈ ફાઈ.
આપણે આવી ગયું છે જોગણી માનું મંદિર, મોટા મોટું ગોમખેડાની જોગણી છે. દેખી લો તમે મંદિર. તમને અંદર જઈને પૂરેપૂરું આ મંદિર બતાવશું, દર્શન બર્શન કરાવશું. જે જોગણી માને માનતા હોય વિડીયોને શેર કર્યા વગર રહેતા નહીં. જય મા જોગણી. મિત્રો, આવી ગયા છે જોગણી મંદિર.
દેખો રામાપીરનું
હેલો મિત્રો, આપણે આવી ગયા જોગણીમાના મંદિરે. આ માતાના કોઈ જુઠ્ઠા સોગન પણ ખાતું નહીં. જોગણી માનો એટલો હાચે કે બધા દૂર દૂરથી માનતા લઈને આવે છે. તમે પણ માનતા રાખશો તોય તમારા કામ ધાર્યા કરી નાખશે જોગણી માતા હે. આ તો જો તમે મનમાં વિશ્વાસ રાખશો ને તો જોગણી માતા બધું કરી નાખશે. આ જય જોગણી માને. તમને જોગણી માનું મંદિર, ખાલી જોગણી માનું આ આખો પૂરો બ્લોગ આવશે યુટ્યુબમાં.
બેટા, આ કમ્પ્લીટ વિડીયો ઉતારે.
હું તમને આખો બધું બતાવી દઉં, દેખી લો. જય મા જોગણીમાં, દેખી લો. અહીંયા દર નવરાત્રિ ગરબા પણ થાય છે. આ રામાપીરનું મંદિર છે, હું તમને ત્યાં બી દર્શન કરાવી દઉં, દેખી લો. આ મોટું જોગણીમાનું મંદિર છે. અમારે ગોમખેડાની રેલવે સ્ટેશન ડીસાની જોગણી માતા છે. કામ ધાર્યા બધાના કરી નાખે છે. દર રવિવારે તો બહુ જ પબ્લિક હોય. આ રામાપીરનું મંદિર છે, હું તમને બધું બધું બતાવી દઉં. આ વીર બાપજીનું મંદિર છે. ત્યાર પછી આ રામાપીરનું મંદિર. આપણે રામાપીરના મંદિરે જતા હો, દર્શન બર્શન કરી લો. જય મારા રામા ધણી. જેટલા જેટલા માણસો રામાપીરને માનતા હોય કોમેન્ટમાં કર્યા વગર ભૂલતા નહીં. અને આપણા રામાપીર છે, જે ધાર્યું કામ કરી નાખે રામાપીર છે આપણા. અને દિલથી માનશો ને તો બધું કામ કરી નાખશે. અમારા રેલવે સ્ટેશનમાં મંદિર આવેલું છે. અમારા રામાપીરનું બહુ મોટું મંદિર છે. અહીંયા દર નવરાત્રિએ ગરબા પણ થાય છે, બહુ મોટું આયોજન થાય છે. જય મા રામાપીર છે. અને આ વીર બાપજીનું મંદિર છે. પછી જોગણીમાનું મંદિર છે.
જોગણી માનું મંદિર હે.
બહુ મોટા અહીંયા ગરબા થાય છે. દર નવરાત્રિએ ગરબા થાય છે. બહુ મોટા ખતરનાક ગરબા થાય છે. બહુ પબ્લિક ભેગી થાય છે. રવિવારે પણ આ જોગણીમાનું મંદિર ભરેલું છે હોય છે. અને અહીંયા બહુ હાચે. તમે પણ માનતા રાખશો, તમારી પણ મનોકામના પૂરી થઈ જશે. એકવારથી જરૂર આ દર્શન કરવા આવજો. રેલવે સ્ટેશનમાં આવેલું છે જોગણીમાનું મંદિર મોટું. જય મા જોગણી. હમ હવે કરે
રેલવે સ્ટેશન ઉપર જવું પડશે ગમને વિડીયો બને.
હે.
હા.